કામરેજની ખોલવડ ગ્રામ પંચાયતમાં આવેલી સ્ટાર પવિત્ર નગરી ક્રિષ્ના અને સુખ મંદિર સોસાયટીનો રસ્તો નજીવા વરસાદથી કાદવ કીચડથી લથપથ થયો હતો. ધંધા રોજગાર પર જતા લોકોને, સ્કૂલે જતા બાળકોને, મહિલાઓને ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હતો. અનેક રજૂઆતો છતાં સત્તાધીશો કોઈ જવાબ આપતા નથી, ત્યારે હંમેશા લોકોને સાથે રહેતા આમ આદમી પાર્ટી સુરત જિલ્લાના સંગઠન મંત્રી હરેશભાઈ વડાલિયા ખોલવડના લોકોની મદદે આવ્યા હતા અને તાત્કાલિક સમસ્યાનું નિવારણ લાવવામાં નહીં આવે તો ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત કચેરીએ ઉગ્ર રજૂઆત અને ઘેરાવ કરવામાં આવશે એવી ચીમકી ઉચ્ચારી હતી. અહેવાલ Azad Media Live, Kamrej.
નથી. મહિનામાં અહીં તો કાંઈ વરસાદ નથી હો. નહીં.
જોવો આ તમે રસ્તાની સ્થિતિ. ચોમાસામાં વરસાદના માણસો કેટલા હેરાન થાય છે, જુઓ. લોકો અહીંયા ગાડી મેકી.
એક સાઈડ જ છે, જોઈએ.
પાણી અંદર ભરાઈ ગયું હોય ને, ગાભા હોય એ પી ગયું હોય.
ઓય ભાઈ, ગાડી કાઢવાનું બંધ રહેવા દો ભાઈ. ગાડી બાપ દીકરો બે મૂક્યા હો, જાઓ અંદર. તમારી.